આવતીકાલે અનંત ચૌદશ નિમિત્તે અંકલેશ્વર શહેરમાંથી પીઓપી અને ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાઓના વિસર્જન માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ સ્થળે કૃત્રિમ કુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે આજે સોમવારે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ અને પક્ષના નેતાઓ વિવિધ શાખાના ચેરમેન સભ્યો અને અધિકારીઓની હાજરીમાં કૃત્રિમ કુંડને ખુલ્લું મુકાયું હતું જૂની દેવી ગામના બળિયાદેવના મંદિર પાછળ જળકુંડ અને સુરવાડી ગામ પાસે બનાવેલ કૃત્રિમ કુંડમાં વિધિવત નર્મદા સહિત પાંચ નદીના જળ અર્પણ કરવામાં આવ્યા હતા ગણેશ ભક્તો મંડળો અને પ્રજાને કૃત્રિમ કુંડમાં જ ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવા અપીલ કરાઈ હતી જૂની દેવી ગામના બળિયા દેવના મંદિર પાછળના તળાવમાં પાંચ ફૂટ અને જળકુંડમાં દસ ફૂટ જ્યારે દસ ફૂટથી વધુ ઊંચી પ્રતિમાઓનું સુરવાડી ગામ પાસેના કૃત્રિમ કુંડમાં વિસર્જન કરી શકાશે આજ રોજ નગરપાલિકા દ્વારા ત્રણ કૃત્રિમ કુંડનું આયોજન કરવામાં આવ્યું છે આમાં નગરજનોને હું અપીલ કરું છું કે વધુથી વધુ યા વિસર્જન થાય ને આ જગ્યા ત્રણ પવિત્ર નદીઓનું પાણી લાવીને હવન પૂજા કરીને આ પવિત્ર કુંડ બનાવવામાં આવ્યું છે